જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, નેહડે જાઉં નેદવા.
એવું હોય. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હું થોડોક કામની ભીડમાં છું ભાઈ. અટાણમાં જો બધા ટાટરું ચક્કર મારી લીધી અને લાઇટના વાંધા. કાલ સાંજે લગભગ 9 વાગે ફ્રી થયા હતા અમે. ફુવારા બદલાવીને બધું હરાડે કરી લીધું ત્યાં લાઇટમાં થઈ ગયો વાંધો. પછી મોટરું હતી બધી બંધ, કઠણ થઈને સૂઈ ગયા.
कैसा लगा मेरा मजाक?
1:30 વાગે પાછી લાઇટ હરાડે થઈ હતી, મોટર હાલતી કરી વરી રાતે 1:30 વાગે. પણ 4 વાગે પાછો કંઈક ફોલ્ટ થઈ ગયો, એટલે દોઢ બે બે ત્રણ કલાક જેવી મોટર આવેલી હતી. એટલે એ લાઈન આપણે પાછી પાવાની છે ને, અત્યારે હજી વાંધો જ છે. હું આપણે બધી જગ્યાએ જોઈએ આવ્યો હું, ક્યાં ફોલ્ટ થાય કંઈ ખબર ના પડી. એટલે ઉપરથી ટૂંકમાં જમ્પર ગયેલ છે. તો હવે આગળ કંઈ થાય એમ છે નહીં ને. આ બધા ક્યાંક નેહડે નેદવા જાઉં મંદિરવાળા ખેતરે મૂકવા જાઉં છે એમ ને.
મૂકી જાવ તો ઝટ પૂગી જાય.
હા.
એક તો અહીંયા બસ બધું કરીએ એટલે મોડું થઈ જાય. વિરેન, તું તૈયાર થઈ જજે, બોટલ ભર લેજે, માથું ઓરાવ લેજે, કપડાં પહેર લેજે ને બધું તૈયાર થઈ જજે.
હલો. એ ના ના ના, વાંધો હે લાઇટમાં હો. ના ના ના, જમ્પર ગયેલ હે. રાજુ જાય છે, પૂચુડ પૂચુડ થાય છે. ગાડી હે. હાલો ભાઈ, તો રાજુભાઈ ગયો હે સોનલને મૂકવા. ઓહ વીરુ, આપણે વાતમાં રહીએ ને તો જાડું રહી ગયું ને છોટી ગયું.
હાલો, તો હું હાલતી થાઉં, તમે પછી આવજો.
હા, નેહડે આજ બીજો દી હે ને નેદવામાં.
હા, કાલ બપોરે રહી ગયા, કાલ બપોર પછી ગયા.
નેહડે ભાઈ અડધા. હા, આમ તો કાલ બપોર પછી ગયા તા, બે બાયું જાય છે, બાકી તો ક્યાં મજૂર કોઈ જડતા નથી. વીરુ, તાર મમ્મી my ખોતી ગઈ કે?
હમ.
આમાં હે ને ઓલું તાણી તાણી મોબાઈલ રાખવામાં અને અહીંથી તૂટી ગયું હે. ફેવિક્વિક મારી જ દઈ હવે.
આવ્યું ભાઈ, આવ્યું તો ભાઈ, હાવ ઠેઠ ભાગતા આવે ને.
હવે જ્યાં પડ્યું હોય ત્યાં પડ્યું હોય. પેલા તો બહુ સાચવતા, નવું હું હોય તે બધું એમ જ હોય. હા, ઓલી માઈક હોતી વહી જાય ને વીરુ. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર ભાઈ, કેમ છો? કદાચ કહી દીધું હોય ને તોય પાછું કહું હું, મગજમાં નથી કામ કરતો મગજ. લે રાજુભાઈ માઈક. રાજુભાઈ બોલો કે રાજુભાઈ બકરી જેવો થઈ ગઈ ડાયરેક્ટ.
હા, સમાચાર જો. હા, ભૂકંપ નો હે, ભૂકંપ જાપાનમાં ને.
હા હા, ઠીક. હા, એ છે તો
વિસ્તારો ખાલી કરવા માટે ચેતવણી આપી દેવાય છે. સુનામીના ખતરાને પગલે.
એ અવાજ આવી જાય. અમારે રાજુભાઈ ભાઈ ગયો તો ને હેડે બાયુ ને બે ને મૂકી આવ્યો નેદવા. નહીં રાજુ, કેટલું નહીં દઉં ખબર કઈ?
હા, એ અંદર નથી ગયો.
નહીં.
અંદર જઈ તો આપણે
વરગાડા નહીં,
વરગાડે નહીં, પણ એમ કે.
સાચી વાત છે. ના ના, એ ધ્યાન રાખવું પડે ને આપણે, બરાબર ને?
હા
અમારે ભાઈ મેન તો એ જ ચોરી હોય કે ક્યાંક વરી અંદર હરખું જોવા જાવ ને બે શબ્દો બોલાઈ જાય તો પછી પોરવી દે દાંતણા ને ખોપાય, પર હા કઈ નહીં.
હા હા.
તે લાઇટ હેરાન કરે છે, કાલ હાંજની વાત છે, અટાણે હાલમાં છે નહીં.
હમ.
એક આને વાહે આપણે નીંદરે ના કરી હગી ધારી, અને પછી આ કળતર થાય, આ બે દી થી આ કળતર થાય ને હદની બહાર, પછી એના લીધે નીંદર ના આવે કંઈક તા કે.
કઈ ના થાય. હમ.
હો કઈ છે ને. હું અટાણ સુધી ભાઈ મજૂરના ફોન ચાલુ હતા ટૂંકમાં, મજૂર હાટું કે ક્યાંથી જો મેળ પડી જાય ને તો આપણે પાણાવારી નેદવી અને અહીંયા બીજો ઘુમરો મારવો. મંદિરવાળા ખેતરમાં તો ચાલુ હોય, ક્યાંક પૂગ્યું હોય, પણ અડધક ખેતરવાર ખડ હતું, બધે જ નથી. તો એ બે જણાથી કંઈનો શેડો આવે ને હેહમુરી વહેલા નાખી ગઈ છે.
હા.
એટલે તે અટાણે હે ને 11 જેવો ટાઈમ થઈ ગયો છે, લાઇટ છે નહીં, લગભગ કલાક થયા તો વહી ગઈ અને કામ કંઈ નીકળતું નથી. હજી આપણી આગતરી માંડવી પી નથી રહી કે ખડખડ પી ગઈ ને એને ઘઉંવાળી કટકીમાં આપણે ચડાવી દીધી છે લાઈન. વાયવાળા ભાગમાં એમ હતું કે આજ સવારે બદલાવી નાખ્યું તો આજ સાંજે આખો ભાગ પી જાય, પણ કાલ બદલાવીને ત્રીજી લાઈન કરી છે ને એ લાઈન હજી આજ સાંજ સુધી લાઇટ રહે ને તો પી રહે, નકર એમાં ને એમાં હવે બે દી થાય. જો ખાલી એક જ લાઈનમાં આવી લાઈટના ધાંધિયા છે. તે સનેડામાં વાયરિંગ કરવું છે તે અમારે હગા જ છે, બાપાના ફૂઈના દીકરા સાંજે આવ્યા હતા. તે લોક જે આપણે ચાવીવાળો છે ને એ જ ખરાબ નીકળ્યો, એટલે એ હવે સાંજે હતો નહીં, દોયડાને બધાને લઈ લીધા હતા વાયર, પણ એ કે આ લોક આવી જાય ને તો કમ્પ્લીટ વાયરિંગ સરખું ફિટિંગ થાય, એનાથી ચેક થતું જાય કઈ ચાવી ચાલુ કરવાથી ક્યાં પાવર દેવો, ક્યાં પૂગ્યો ને એ બધું.
હમ.
એટલે એ ચાપ ટૂંકમાં એ ઓલા લોક હાટું થઈને બધું આપણું અટકું હતું. બાપુ અટાણમાં ગયા હતા લઈ આવ્યા હે, તો એ આવી ગયું. પણ હવે એ મામાને કંઈ ટાઈમ હોય જરાક ફોન કરીને એને કહી દઉં કે વાયર આવી ગયો ને લોક આવી ગયો, જ્યાં ફ્રી હોય ત્યાં આવી જાય એમ.
હમ.
તો સનેડાનું વાયરિંગ એક દી લોક બગડ્યો ને એમાં આખે આખું પ્રગટી ગયું, આખે આખો કેબલ હો, ઈતા ધુવાડા ધુવાડા ને અરે આખું હા વાયરિંગ આખું નવું જ કરવું જોઈએ ટૂંકમાં.
એવું. હા.
એટલે હાલો એને હું ફોન કરી લઉં ને વાયરિંગ કરવાનું છે તે જો અટાણે એ ફ્રી હોય તો ભલે, નકર કહેતા બપોર પછી કદાચ આવી કે તો એ કરવાનું હે આપણે સનેડાનું વાયરિંગ.
હમ.
ચા કરી લીધો, ગોરમ નળ બદલાવી લીધો.
તેમ બદલાવ્યું? તું એવી કારીગર કેદી નથી ગઈ.
એટલે તે એટલા જ કારીગર હોય ને આપણે.
ચા ગરમ હે?
હા.
રાજુ પીધું?
હા, એ પાકતો તો ને હું નળ બદલાવા ગઈ ગોરાનું ને એ પી ગયો.
ઠીક હે,
મોરો લાગી ગયો મને તો.
હાલો ભાઈ ચા પીવા. હે માતાજી. ઓહો, આ હે બપોર પછીના 3 વાગ્યાનો ચા. તો ચા કોઈને પીવું હોય તો
અને પાકી પાકીને હવે લાલચોર થઈ ગયું.
ચા ને
હમ.
કોણ બાપુ કરી ગયા?
ના, મેં આગળ મેલી ને તે પાસે બીજું બધું કામ કર્યું.
તો બાપુ પીન ગયા?
ના, એ આવીને જમાવી પછી.
નેહડે કેટલા દીખા હે ને?
બહુ એ મોરી છે લાંબી. પછી અમારે આવશે થાય તમને.
પછી હાઈતમ આવીએ અમારે.
તમારે ફુવાર આવીએ, ફુવાર હે તમારે.
હાઈતે કહું, અમારે હું હાઈતમનું કઈ ના હોય, અમે હું માણસ નથી.
તમારે ફુવાર હે તેમ.
તમારે ખડે.
અમારે થાય તમે આવીએ હમણાં. કટોલાનું શાક કરવું તે બાફવા પડીએ ને થોડા ઘટ છે એ ગોતવા જવા જોઈએ.
ઠીક હે. એ કઈ બકલ લગર વેલો હોય ને પાતા જાવ.
હા, મેં બહુ કર્યું છે એ વેલા.
અસલ હે.
હાલો, હોય તો ગોતી આવી.
તો હાલો આપણે ફુવારા બદલાવી લીધા અને રાજુભાઈ ગયો તો મોટર હાલતી કરવા. હવે એ જો વાંથી આવે છે અને આ બાજુ આ મોટીમાં દીકરો બે આવ્યા હે કટોલા ગોતવા.
બાબા, એ તું બીજો રાઉન્ડ લેવા જાવ.
ના, હવે નથી જવું ભાઈ. જો માંડવીમાં આવી બધી તાણું છે, માંડવી માથે માથે બધી હાવ અવટાય છે. જલ્લાભાઈ ખાઈ ને પાછા પૈડા પૈડા જોઈ છે. લાઇટુમાં હે ને પાવર ઘટે છે એટલે 18 ફુવારા 20માંથી 2 બાદ થઈ ગયા ધીરે ધીરે કરતા, અને હવે 18 ફુવારા હાલે છે પણ પાવર ઘટે છે. થ્રી ફેસ પાવર છે ને એટલે થોડોક પાવરમાં ઘટાડો છે. બાકી હવે કન્ટિન્યુ મોટરું લગભગ બધાને ચાલુ થઈ ગયું છે. અને આપણે આ હે ને આછું હે ભરતી વાળું હે, હાવ પાણાની જ ભરતી કરી હતી એટલે આ વધારે અવટાય છે. પણ હાંજે જો આ લાગત ફુવારા હે ને એટલે એ પી જાય, આ કટકીમાં આવી જાય. હવે 2 થી 3 દીમાં આમાં પી જાય, પણ લાઇટ હરાડે રહે ને તો થાય.
અને બાકી જો આમાં બધામાં મુંડાની અસર છે થોડીક, પીરા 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 ઘામાં છે એમને જો બધામાં, પણ કંઈ વાંધો નહીં. હાલો હવે અમારે સનેડાનું વાયરિંગ કરવું છે ને, તે જો ઓલા કારીગર છે ને એ આવી ગયા છે. આપણે લાઈન ફેરવીને ફ્રી થઈ ગયા છે.
આજે આપણે કટોલાના શાકનો વઘાર દઈ દીધો અને 3-4 ગાંઠિયા કર્યુંના ખોલી અને નાખ્યા. મસ્ત સુગંધ આવે છે વઘાર દઈ દીધો એટલે. અને હવે આપણે આમાં છાશ નાખી, જેમ ખાટી છાશમાં સોડવીને એમ બહુ મજા આવે.
ભાઈ આપણે વાત કરી હતી ને સનેડાનું વાયરિંગની, જો આવું આખું હરગી ગયું છે આપણું સનેડાનું વાયરિંગ, આખે આખું ઓગળી ગયું. સ્લેબ માર્યા ભેગું છે ને બધી પથારી ફરી ગઈ હાવ, આખે આખું કેબલનું પૂરું થયું. જો આવો આખો વાયર કરી નાખ્યો હતો આપણે. વાયરિંગ એ બધું કમ્પ્લીટ કરી નાખ્યું ને વાયરિંગ કર્યું છે 1 mm ના વાયરથી, આપણે લાઇટ ફિટિંગનો વાયર હોય ને એ, અને નવી નવી ટીકડી લાઇટું નાખી દીધી છે જો. અને આ બાજુ આખું વાયરિંગ નવું કર્યું છે ટૂંકમાં, અહીંથી આખે આખું નવે નવું કરી દીધું. આ એક પાવરનો છેડો પાછલી લાટમાં જવા દીધો, અર્થિંગનો છેડો અહીંથી લઈ લીધો આપણે બેટરીમાંથી ડાયરેક્ટ અર્થિંગમાંથી. અને જો અહીંયા બધી સ્વિચો નવી નાખી દીધી. મેન તો આ બગડી હતી આપણે, આના લીધે જ આખું પેટું હતું, એટલે આ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને બધેમાં ગ્રીસ અડાડી દીધું. આ સ્વિચ ત્રણે નવી નાખી દીધી અને આ બાજુ નવી લાઇટો ફિટ કરી દીધી છે. આ મેન લાઇટ આપણી,
ગરમ છે.
એ ગરમ હોય. પછી આનાથી પાછલી લાઇટ થાય વચલી ચાપથી. આ વચલી સ્વિચ પાછલી લાઇટની છે અને આનાથી આગળની લાઇટો છે. બતાવો કેમેરામેન, જલ્દી ફોકસ કરો. જો આ સફેદ, એકવાર ચાલુ કરી તો સફેદ, બીજી વાર સેજ લાલ ને ત્રીજી વાર હાવ કેસરી. મસ્ત સિસ્ટમ વાળી આપણે સનેડાને બનાવી દીધો છે. અને અહીંયા બધું નવે નવું વાયરિંગ આખું ફિટિંગ કરી દીધું છે. તો હવે આપણો સનેડો વરી પાછો હતો ને એવો ને એવો ક્લિયર કટ થઈ ગયો છે.
ધોઈ નાખશે.
ધોવાનું ના હોય સનેડાને, આમ જ હોય વાલા. હાલો હવે આ બધો જખીરો હકેલવો ને વાયુવાળી લાઈન અમારે ફેરવવાની છે. રાજુભાઈ ગયો છે બંધ કરવા. જો આપણે આ લાઈન ફુવારાની છે ને 2 કલાક પછી ફેરવ્યું, આમ તો જો પાણી હાલતા કરી દીધા છે. અહીંથી નહીં દેખા હે, પણ બધા પાટલામાં જો લાગે પાણી હાલ્યું આવે હે. તો ઓલી ફેરવીને પછી ડાયરેક્ટ આયે ફેરવી જ નાખવી જો. અને આ બાજુથી અમારે જો નેહડે નેદીને આવી ગયા અને ખડ હે ને એ બધું લઈ આવ્યા હે. રૂન રૂન રૂન
મજા કરતા હવે.
<laughs> આવી મજા હે ભાઈ વાડીની. જતા હેહમુરી ઢૈડાતી જાય, આવી જ હેહમુરી હે ખાલી. હાલો હવે આપણે જાવું ઓલા ફુવારા ફેરવવા, પછી આને ફેરવવા જો હે ને અંધારું થઈ જાય. પારો ટપવો અઘરો પડશે પાછો, આ આખો પારો ટપાડવો જો. તો ભાઈ આપણે હવે ચાલુ જ કરી દઈએ આખું વીસીને. શું કે રાજુભાઈ? હા પાણી થઈ જાય ને ખાલી, ઘણી વાર થઈ ગઈ ને મારે આવવામાં વાર લાગી ગઈ.
તો 8:45 થઈ ગયા ભાઈ. માન માન બધું હરાડો કરી લીધો હે, ફુવારા બુવારા ફેરવીને. ઓહ, ભૂખ લાગી ગઈ છે, ખાવાનું દેહો કે હાથ પગ ધોયા હું પેલા? તો હાલો જરાક હે ને હાથું ધોઈ નાખો, પછી ખાવાનું દ્યો. હાલો ભાઈ, વ્યારું પાણી કરવું, અહીં આવી જાવ. લાઇટ આવજાવ કરે આવજાવ કરે, માન માન ફુવારા ફેરવી લીધા ને આ લાઈન ફેરવતા હતા ને આપણે અહીં વલ્લાવારી કટકીની, તા તો લાઇટ વહી ગઈ અને વા હું હાઠીકડું ભરાવીને આવ્યો, ધક્કા ખાઈ ખાઈને થાય કે હવે પછી એ ટેન્શન કે મોટર ભરી જાય તો હળી કાઢીને વળી ત્યાં ગયો, તો એમ શ્વાસોશ્વાસ થઈ ગયો. તો પછી લાઈન ફેરવી લીધી, અધૂરી હતી ને વળી પાછી લાઇટ આવી, વળી ગયા. લાઇટ થઈ ગઈ હતી ડીમ, તો સારું ચીજ પટ્ટી કાઢીને ગયો, એમાં મોટર બચી ગઈ છે આપણી. ઓહો, શું હે ખાવાનું? કટોલી. હમણાં ભાઈ કટોલીનો સાતમું આઠમું હા કહે કા બહુ થઈ ગયા શાક. હાલો કટોલાનું શાક ને બાજરાનો રોટલો, જરાક હાથ પગ ને મોઢી ખાવા જેટલી ધોઈ લઈને પછી નાવાનું પ્લાન છે. ગરમી ચડી ગઈ છે હળિયા પટ્ટીમાં, તો હાલો ખાઈ લઈ. હાલ વીરું કઈ વઘાર્યું?
તમે હાથ પગ ધોઈ આવો તાર પૂગી જાવ.
હા, એ હતું. મેં કીધું કટોરાનું ઠેકી ઠેકીને પડ્યું.
ઠીક, ટોપી.
ઠેકી ઠેકીને તો બહુ મજા આવે.
હાલો ભાઈ, આ કાયમ એક ધારું આમ ટૂંકમાં વધારે થાય ને તો આમ ના મજા આવે પછી કાયમ ને કાયમ. અને અમારે બા હમણાં ફૂલ ભીડમાં છે, હમણાં કેદીના દેખાતા નથી.
હાજર ના હોય તો શું કરે?
હા
કંઈક કામ કરતા હોય, ક્યાં બાજુ હોય, કાં વાડી હોય, કે ડુંગળી હોય.
હા, પાછું હમણાં છે ને અમે બે ફુવારા વાહે છે, પાણી વાહે ને બા ને ઈ નેહડે ને હમણાં જાય
હા, આડા.
કટકીયુંમાં ને એમાં બધા હું નેદવાનું હાલતું હતું, પછી ભેગા ના થાય અને ખાવામાં આગળ પાછળ થઈ જતા હોય, એટલે એમ પછી નથી હમણાં આવતા.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ જો હમણાં કેદીની વાત નથી કરી હો.
હા હા, એ તો કહો
પછી હું આકલ મારી હોત તો લખી લીધું તો
પેલું કરો આવજે.
જા, એ ખાઈ ગયો. ઓલ જઈએ તો ખાઈ લીધું છે. જય તાવ.
પેલા મને શું કહેતા, ઓલા રાતે મુહ ઝીંકો હતો ને બજારે નીકળી એટલે હું એને કહેવાય આવે ટાણે હોય.
હા, ઈ તાવ કોઈ ગઈ બીજા વયા જતા
ના ના,
બોલા શું કે ભાઈ
તો ઓલો આપણે ઓલે
લોકાય નહીં ને એવું કઈ.
હા.
રાતે નીકળે આમ બજારે ખોટી રીતે. તો
ખોટી રીતે
એ કોઠીમાં હું
હા તો એને શું કે
ધીરે તો ને તે આખલે જ મારતા આખા ગામમાં.
વાળ જ નહીં, આ પાછું હવાય રે ઉપર.
મારે મારી જાય પેલો ખખડાવી જાય ને.
ઈ નહીં,
આ તે હોય તે ઈ તમારે હજી
આ ઓલો ભંગારીયો કેમ રાયડું નાખે, કેળા લઈ જાવ એની વૈરે આને આ કંઈક બોલે, એના બાપને ખબર જ નહીં.
ઈ આ છે કઈ નિવેદ બાબત.
હા હા
આ છે એનું બધું રાજુ.
કાયમ કાયમ હોય.
કાયમ નતું,
કાયમ ના હોય,
હા, એ અમુક જણે કાંઈ એમ
કાયમ ના હોય,
કાયમ ના હોય.
એટલે બધું શું કહેવાય.
વરસમાં એક વાર.
અને આ કરમૂળનો એક નામે દીધો દાઢી વાળો કોણ છે ઈ હતો, ઈ બોલતો, એવા અમુક હતા શોખીન.
આગળ
હજી ઓલું મરચું
અમારા ગામમાં હજી હાથ પડે, હાથ પડે.
હે
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો કટોલાનું શાક ખાવા.
અમને ટાઈમ હોય તો ના વપરાય.
હા, મને તો કાયમ ભાવે, ચમુબેન ને કાયમ ભાવે. હવે
એમ તો હાવ બેટ કરે.
ઓ બતકોરા જેવા કરી નાખ્યા બીજા
બીજું શું કેવું
કટોલાનું શાક ખાઈ તો પતકોરા જેવા હોય.
તો ના ખવાય ને.
એમની કટોલાના શાક થી કઈ ઘટી ના જાય, નકર બંધ કરી દઈ. લે
બે સીધે આવી પૂરું થાય.
હવે ઘટવાનું તો હે જ નહીં, એ વાત ખોટી તમારી. હાલો ખાઈ નાખીએ બીજું હું.
હા, બગડી જાય, વેલા બગડી જાય.
બે ત્રણ વાર શાક હવે ખવાઈ જાય તો ના.
મારે બગડવા મીડ્યા.
પાણાવાળી બહુ હે નહીં છે
બહુ નથી, અમુક અમુક ગલામાં નાના.
એટલે આજુ ફેરે હું કંઈક સેતા ખરું. હા, ઓલા ઝીણા ઝીણા ફૂલમાંથી કરા હોય ને એ હાવ પીરા રેડ જેવા થઈ ગયા. માં કટકીમાં
હાલો ભાઈ, જો કાહડી જેવા મરચાં. અમારે રાજુભાઈ બહુ ખાઈતા નહીં, પણ રાજુભાઈ બે દિવસે મંડાણું મરચામાં નહીં. હાલો યાર કર લઈ વિડીયાનો કરી દઈએ અહીંયા એન્ડ. કાંજલાભાઈ કરવો તારે?
જેલો ભાઈ અટાણે આ બોરો પડી ગયો, નીંદર હોય ને
ચલા ભાઈ, હા જપે નહીં ઘડી ખામાં, પછી અટાણે થાકી જાય.
આપણે નહીં બસ અટાણે હાવ થાકી ગયું.
એની અટાણ જો વાત કરીને ધરા પારસીનું ખોખું હતું એ ખાલી કરાવ્યું ને અહીંયા ઓસરીમાં માનતું હતું તો તોડી લીધું.
એટલે એ તોડવાનું જ નતું.
હા, એટલે એ રમતું જ બાથી એટલી લાઈટો ફિટ કરી ને એને બધા ખોખા લેવાતા નહીં, લઈ ગયા હતા એને બે. હાલો હવે ખાઈ લઈને વિડીયોનો કરી દઈએ એન્ડ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.